સુપ્રસિદ્ધ તરણેતરનો મેળો બંધ રહે તેવી શંકયતાઓ. આગામી તારીખ 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી યોજાવાનો હતો તરણેતરનો ભાતીગળ લોકમેળો. તરણેતરના સરપંચે ઠરાવ કરી મેળો બંધ રાખવા કલેક્ટરને લખ્યો પત્ર. તરણેતર ગ્રામ પંચાયતે મેળો તેઓ કરવા માગતા ન હોય બંધ રાખવા કલેક્ટરને લખ્યો પત્ર. તરણેતર મેળામાં દર વર્ષે દેશ વિદેશથી મેળો માણવા આવતા હોય છે, તેમજ દર વર્ષે ગુજરાતના મુખ્યમંત્રી પણ મેળામાં હાજરી આપતા હોય છે.